આપણે એને ફટાફટ રાખડી બંધાઈ દેવી અને બેનને દઈ દેવી પાંચ રૂપિયા. કિરણબેન એને રાખડી બાંધી નાખી અને હવે બાંધવાના છે મેરી બેન. So hello to family, welcome back to my YouTube channel. ને ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે મારા મસ્ત મજાના પાંગા જેવા વ્લોગમાં. તો મિત્રો આજે તારીખ થઈ ગઈ નવ આઠ બે હજાર પચીસ ને વારે શનિવાર ને આજે હે Rakshabandhan. ને Rakshabandhan આપણી બેનું રાખડી બાંધવા ન આવે એવું બને. તો અત્યારે જો રાખડી બાંધવા એને આપણી બેનું આવી ગઈ છે અને કાકાની બધાએ રાખડી બંધાઈ લેવી અને આપણે એને ફટાફટ રાખડી બંધાઈ દેવી અને બેનને દઈ દેવી પાંચ રૂપિયા. વિશ્વાસ નથી આવતો તો ચાલો ફટાફટ તમને એને આપણે રાખડી બાંધીને વિડીયો બતાવું. ફાઇનલી મિત્રો બેનું એ હે ને જો Rakshabandhan ની રાખડી બાંધવા હે ને થારી બધી કમ્પ્લીટ કરી નાખીને હવે હે ને મોટા ભાઈ આપણે ખૂંચી માથે બેસી ગયા અને ફટાફટ આપણે એને મોટા ભાઈને રાખડી બાંધી નાખી, કારણ કે સૌથી પહેલા તો મોટા ભાઈને માન દેવું પડે. તો મોટા ભાઈ આપણે બેસી ગયા ખૂંચી માથે ને આપણે એમને એને રાખડી બાંધી લેવી. મિત્રો કિરણબેન એને રાખડી બાંધી નાખી અને હવે બાંધવાના હે મેરીબેન. તો જો મેરીબેને પણ થારી હાથમાં લઈ લીધી અને હવે ફટાફટ મેરીબેન પણ રાખડી બાંધી દેશે. ફાઇનલી મિત્રો કિશનભાઈએ પણ બે બેનું પાસે રાખડી બંધાઈ નાખી અને હવે આપણે બંધાવવાની રાખડી. જો મસ્ત મજાની એને ઢીંગલી તૈયાર થઈને વી આવી છે અને આ ઢીંગલી રહીની આપણે મેરી બેનની છે અને કિશનભાઈની અત્યારે જાય એમના સસરાની, કારણ કે અહીંયા પણ રાખડી બાંધવાની. જો અત્યારે એ બધા ઠેલા ભરીને જાય છે. તો ચાલો મિત્રો અત્યારે ફટાફટ હું પણ રાખડી બંધાઈ લઉં અને બેનને એને પાંચ રૂપિયા દઈ દઈએ. આપણે એને જાજા નથી દેવાના, પાંચ જ રૂપિયા દેવાના છે.
અચ્છા.
તો ચાલો ફટાફટ આપણે રાખડી બંધાઈ લેવી. ફાઇનલી મિત્રો આપણે પણ ખુરશી માથે બે ગયા ને જો કિરણબેને થાળી લઈ લીધી તો ચાલો હવે ફટાફટ એને આપણે રાખડી બંધાઈ નાખી, કારણ કે બાર તો વાગી ગયા છે અને પછી હજી ફઈની બધા આવશે. તો અત્યારે આપણે એને ફટાફટ રાખડી બંધાઈ નાખી અને જમવાનું પણ બાકી છે, તો ફટાફટ આપણે એને રાખડી બંધાઈ નાખી. મિત્રો તમે જોઈ શકો આપણે રાખડી તો બંધાઈ નાખી, હવે વારી આવી છે પૈસા દેવાની. તો આપણે દેવી પાંચ રૂપિયા, કારણ કે આપણે આગળ એને કે કામ ધંધો હોય ને આપણે આગળ પાંચ રૂપિયા છે તો આપણે એને પાંચ રૂપિયા દઈ દેવી.
જોઈ લો મિત્રો. મિત્રો આપણે તો એને મસ્તી કરતા હતા, હવે એને આપણે સાચા પૈસા દઈ દેવી. તો મિત્રો તમે જોઈ શકો આપણી આગળ છે ને હજાર રૂપિયા છે અને હજાર રૂપિયા દઈ દેવી, કારણ કે વરામાં એટલા દી આ વાર આવે અને આપણે દેવામાં શું જાય. તો ચાલો ફટાફટ હજાર રૂપિયા દઈ દેવી. તો તમે જોઈ શકો મિત્રો હજાર રૂપિયા તો દઈ દીધા, એની સ્માઈલ તો તમે જુઓ મોઢે, હજાર રૂપિયાની સ્માઈલ જુઓ તમે ખાલી.
इतनी खुशी, इतनी खुशी मुझे आज तक।
મફતના હજાર લઈ જાય, આ રાખડી આવે પચાસ રૂપિયા, શું કરવાનું? કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે એને કમાઈ લઈશું, બીજું શું. મિત્રો આપણે રાખડી બંધાઈ નાખી, હજાર રૂપિયા પણ દઈ દીધા અને આપણે એને હજી એક ગિફ્ટ લાયા એમના માટે. જો આપણે લાયા હે એમના માટે મસ્ત મજાની સાડી લાયા હે. હવે સાડી એમને ગમે કે ન ગમે, હાલો તમારી સાડી ગમી કે ન ગમી? મફતની સાડી પૈસા મળે એટલે હું કોને ન ગમે. તો જો આપણે દઈ દીધી એ સાડી, હવે ફટાફટ હવે આપણે એને મીરાબેન આગળ રાખડી બંધાઈ લેવી. મિત્રો તમે જોઈ શકો છો અત્યારે મીરાબેન પણ આપણને એને રાખડી બાંધવા વિયાયા છે અને એની તમે સ્માઈલ તો જુઓ ખાલી એકદમ, હા હા હા, કારણ કે એને મફતના પૈસા મળવાના ગિફ્ટ મળવાનું એટલે કોણ રાજી ન થાય. તો ચાલો ફટાફટ આપણે એને રાખડી બંધાઈ લેવી. તો મિત્રો રાખડી પણ બંધાઈ નાખી અને હવે આપણે એને ફટાફટ એમને આપણે એમનું ગિફ્ટ પણ દઈ દઈએ અને થોડા પૈસા દઈ દઈએ, કારણ કે Rakshabandhan એટલે થોડું ઘણું દઈ દઈએ. તો જો આપણી આગળ એને કિરણબેનને દીધા ને એટલે જ આપણે એને મેરીબેનને દેવાના છે, હજાર રૂપિયા દઈ દઈએ અને સાથે એમની માટે સાડી લાવ્યા છે. અને તમે જોઈ શકો મિત્રો, પાછા એમ ન કહેતા કે એની હાડી છે, એની હાડી નહીં, અમે એને જે પણ લેવી બધી સેમ વસ્તુ લઈને. જો અત્યારે એને બે બહેનોને જોઈ લો તમે, બે સેમ પહેરી લો, આ બે એને મિત્રો સેમ સેમ વાળા છે, એટલે એને એ બધું સેમ સેમ જ લે, એટલે મેં પણ એને એમના માટે સાડી એને બે સેમ સેમ લઈ લીધી છે. તો ચાલો ફટાફટ આપણે એમને દઈ દેવી સાડી અને જો એની સ્માઈલ તો જો કાંઈ ન ઘટે હો. ચાલો મિત્રો ફટાફટ એને આપણે એકાદ બે ફોટા પણ લઈ અને થોડો ઘણો નાસ્તો કરી, કારણ કે ભૂખા હે. ફાઇનલી મિત્રો આપણે રાખડી પણ બાંધી નાખી અને તમને મસ્ત મજાની રાખડી દેખાડું. જો આપણે એને કંઈક આવી રાખડી બંધાઈ છે અને જો અત્યારે એને બે બેનો તૈયાર થઈ જાય અને જે આપણે બીજા આદાન છોકરાની બધા છે ને એને રાખડી બાંધવા જાય અને આપણે એને અત્યારે ખાવાનું, કારણ કે ભૂખ પણ એવી લાગી છે. અને હું હોઈ ગયો તો સવારમાં નાકાવાળા એ વીડિયો ન બનાવ્યો અને અત્યારે નાકાવાળી નહીં તો આ બે અત્યારે વિયા હતા અને આપણે રાખડી બંધાઈ નાખી અને હવે એને ફટાફટ આપણે ખાઈ લેવી. અને મોઢું પણ એને ગયરું થઈ ગયું, પેડો હું કોઈ દી ખાતો નહીં પણ Rakshabandhan એટલે ખાવો પડે. જો બે થાળી બારી કમ્પ્લીટ કરી નાખ્યું ને હવે જાય બીજા ભાઈઓને લૂંટવા જાય, લૂંટવા જવાના ને. જો અત્યારે એને બીજા ભાઈ આગળ રાખડી બાંધવા જાય, કારણ કે રાખડી બાંધવા એટલે હો બે તો રૂપિયા દેવાના છે. તો અત્યારે બે જાય રાખડી બાંધવા, આપણે એને હું ફટાફટ ખાઈ લેવી. મિત્રો આપણે એને ખાવા બેવતા હતા ને એટલી જ વારમાં એને ફુવાની આવી જાય. જો આ હે આપણા ફુવા અને આ હે ફઈ ને જો અત્યારે ફઈ એને રાખડી લઈ લીધી અને પપ્પાને રાખડી બાંધવાની છે. તો ચાલો ફઈ ફટાફટ રાખડી બાંધી નાખો.
મિત્રો જમવા આપણે આવી ગયા ને જો જમવામાં હે લાડવો, ગાંઠિયા, છાશ, બટેકાનું શાક અને જો પપ્પાની બધા બેસી ગયા. અને આ હે ને આપણે ફુવા કેરાડા વાળા, બરોબર ને ફુવા? આ હું લેવા આયા? જો લાડવા ખાવા, રાખડી બાંધવા ના લાડવા ખાવા આયા. તો હાલો ફટાફટ એને આપણે એમને લાડવા ખવડાવી દેવી અને હવે પછી મળી. ફાઇનલી મિત્રો બધાએ ખાઈ લીધું હોય ને ઘડીક બેસી ગયા હતા. અને જો અત્યારે હે ને આપણે પરવીનભાઈ, રિંકુની અને આ બાજુ ફુવાની અત્યારે બધા નીકળે છે. અને હવે આપણે એને કહી દઈએ બાય બાય ને, કારણ કે એમને હે ને ઘરે ડોબાનું કામ એને હજી કોક ટાઈમ ને બે કલાક થઈ જશે આગું એટલે. જો હાલો ભાઈ, રામે રામ, આવજો. અમારે જો ફુવા તો હે ને મંડી પડ્યા બીડી પીવા, આમ જો તમે. અને આ બાજુ એને બધા એને આ બધાને એને બાય બાય કરવા ઊભા રહી ગયા. ચાલો ફટાફટ એને મિત્રો આ બધાને એને આપણે બાય બાય કહી દેવી. હા તો ચાલો મિત્રો આપણે એને ફટાફટ ઘડીક પહોંચે ને પછી મળીએ.
A few moments later.
તો ફાઇનલી મિત્રો બે ત્રણ કલાક પછી સુઈને આપણે જાગી ગયા છે ને અત્યારે વાગી ગયા છે છ. અને મિત્રો તમે જોઈ શકો વરસાદી માહોલ થઈ ગયો છે અને આ બાજુ છે ને વાદળા પણ થઈ ગયા અને થોડા થોડા છાંટા પણ આવે. અને મિત્રો આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી નાખી. તો વિડીયો ગમ્યો તો વિડીયોને કરી નાખજો લાઇક અને ચેનલમાં ન હોય તો ચેનલને કરી નાખજો સબસ્ક્રાઈબ અને બાજુમાં ઓલો બેલ આઇકન આપ્યો એ દબાઈ દેજો, જેથી મારો નવો વિડીયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. અને હવે મળીએ એક નવા વિડીયોમાં, ત્યાંથી બધાને જય માતાજી.